નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું નિકુંજ બાથાણી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપણી આ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 samajik vigyan વિષય એનું ચેપ્ટર નંબર 1, શું નામ છે કે રાજપૂત યુગ નવા રાજ્યો અને શાસકો. આ ચેપ્ટરના ઓલરેડી આપણે ભાગ નંબર 1 અને 2 જોઈ ગયા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. જો ન જોઈએ તો ફટાફટ જઈને તેને જોઈ લેજો. આજનો આપણો ભાગ નંબર 3 છે કે જેની અંદર આપણે જોવાના છીએ દક્ષિણ ભારતના રાજ્યો. આજે આપણે શું જોવાના છીએ આ ભાગ નંબર 3 ની અંદર? દક્ષિણ ભારતના રાજ્યો વિશે. તો શરૂઆત કરીએ દક્ષિણ ભારતના રાજ્યની અંદર કે શું આવે છે. તો દક્ષિણ ભારતના રાજ્યો કે નર્મદા નદીની દક્ષિણમાં આવેલા રાજ્યને દક્ષિણના રાજ્ય કહેવામાં આવે છે. કોને દક્ષિણના રાજ્ય કહેવામાં આવે છે? તો આપણને બધાને ખબર છે કે છઠ્ઠા ધોરણથી આપણે ભણતા આવીએ છીએ કે આ ભારત દેશ છે આપણો. કયો દેશ છે? ભારત દેશ છે. આખો નકશો હું દોરતો નથી. એમાં લગભગ ભારતની મધ્યમાંથી એક નદી પસાર થાય છે. આ નદીનું નામ છે નર્મદા નદી. કઈ નદી? નર્મદા નદી. અને આ જે નર્મદા નદી છે એની જે નીચેના ભાગમાં આવેલા જેટલા પણ રાજ્યો છે તેને આપણે કહીએ છીએ દક્ષિણ ભારતના રાજ્યો. દક્ષિણના રાજ્યો તરીકે આપણે તેને ઓળખીએ છીએ. અને ઉત્તરમાં આવેલા, નર્મદા નદીથી ઉત્તરમાં આવેલા જેટલા પણ રાજ્યો હતા તેને આપણે ઉત્તર ભારતના રાજ્યો કહેતા હતા. શું કહેતા હતા? ઉત્તર ભારતના રાજ્યો. અને આ નર્મદા નદી છે એની સાથે એક ઘટના એક પણ સંકળાયેલી છે. છઠ્ઠા ધોરણની અંદર આપણે ભણી ગયા હતા પુલકેશી બીજો અને હર્ષવર્ધન, આ બંને વચ્ચે યુદ્ધ ક્યાં થયું હતું? તો કે આ કે નર્મદા નદીના કિનારે થયું હતું. ખ્યાલ આવી ગયો? તો જોઈએ આ દક્ષિણ ભારતના જે રાજ્યો છે ને તેને. તો આ દક્ષિણ ભારતના રાજ્યો છે તેમાં 8મી સદીમાં, ક્યારે? 8મી સદીમાં ઉત્તર ભારતની જેમ દક્ષિણ ભારતમાં પણ અનેક નાના મોટા જે રાજવંશો હતા તે સ્વતંત્ર થયા. દક્ષિણ ભારતમાં પણ શું થયા? આવા નાના મોટા રાજવંશો સ્વતંત્ર થયા. આપણે ઉત્તર ભારતના રાજ્યની અંદર શીખી ગયા કે ઉત્તર ભારતમાં હર્ષવર્ધનના સામ્રાજ્યના પતન બાદ ગુર્જર પ્રતિહારોનું શાસન આવ્યું અને એના પછી ઘણા બધા જે નાના નાના જે રાજ્ય હતા તે સ્વતંત્ર થયા હતા. આવું આપણે શીખાયું. તો આવા જ એક દક્ષિણ ભારતની અંદર પણ 8મી સદીની અંદર અલગ અલગ નાના મોટા રાજ્યો હતા તે સ્વતંત્ર થયા હતા. એમાં કયા કયા રાજ્યો હતા અથવા તો કયો કયો વંશ હતો? તો કે તેની અંદર હતો ચાલુક્ય વંશ, પછી રાષ્ટ્રકૂટ વંશ, પછી આવે પલ્લવ વંશ, ત્યારબાદ હતો ચોલ વંશ, ત્યારબાદ હતો પાંડ્ય વંશ અને ત્યારબાદ હતો ચેર વંશ. આવા બધા અલગ અલગ જે વંશો છે તેને દક્ષિણ ભારતની અંદર અલગ અલગ રાજ્યો સ્વતંત્ર થયા હતા. ત્યારબાદ જોઈએ એની અંદર સૌથી પ્રથમ આપણો ચાલુક્ય વંશ. કયો વંશ છે? સૌ પ્રથમ છે આપણો ચાલુક્ય વંશ. આ જે ચાલુક્ય વંશ છે ને, એ ચાલુક્ય વંશની જે સ્થાપના છે ને તે જયસિંહ નામના રાજાએ કરી હતી. અથવા તો ચાલુક્ય વંશનો જે પ્રથમ રાજા હતો ને એ કોણ હતો? જયસિંહ હતો. આટલી જ આપણને માહિતી આપેલી છે ચાલુક્ય વંશની સ્થાપના વિશે. ત્યારબાદ આ જે ચાલુક્ય વંશ જે હતો એની સ્થાપના જે જયસિંહે કરી હતી તેમાંથી એક પુલકેશી પ્રથમ નામનો જે રાજા હતો તેને આ ચાલુક્ય વંશના રાજાઓ સાથે મજા ન આવી, એટલે તે તેનાથી અલગ થઈ ગયો અને વાતાપી નામના સ્થળે જઈને એક અલગ રાજધાની બનાવી અને ત્યાં પોતાનું નવું રાજ્ય સ્થાપી દીધું. આ મુખ્ય જે ચાલુક્ય વંશ હતો તેનાથી તે શું થઈ ગયો? અલગ થઈ ગયો અને વાતાપીને રાજધાની બનાવી અને તે તે જગ્યાએ જઈને અલગ સ્વતંત્ર રાજ્ય સ્થાપ્યું. કોણે? તો કે પુલકેશી પ્રથમ નામનો જે રાજા હતો તેને. અને તેને આ વાતાપી જે છે તેને રાજધાની બનાવી હોવાથી આ વંશ છે તે વાતાપીના ચાલુક્ય વંશ તરીકે ઓળખાય છે. આજે વાતાપીને તેને રાજધાની બનાવી, આથી આ વંશ શું કહેવાય છે? વાતાપીના ચાલુક્ય વંશ તરીકે ઓળખાય છે. વાતાપી એટલે કે વર્તમાન સમયમાં એ વાતાપીના નામે નથી ઓળખાતું, વર્તમાન સમયમાં તે બાદામીના નામે ઓળખાય છે. અને આજે વાતાપીના જે ચાલુક્ય વંશ હતા તેની અંદર કયા કયા રાજાઓ થઈ ગયા, મહત્વના જે રાજાઓ અથવા તો શક્તિશાળી રાજાઓ, તો કે કીર્તિવર્મન, પુલકેશી પ્રથમ અને પુલકેશી બીજો છે. આ વંશના મહત્વના શાસકો છે. કેવા છે? મહત્વના શાસકો છે. ત્યારબાદ જોઈએ આગળ કે બીજો જે વંશ છે એ વાતાપીના ચાલુક્યોની સત્તા નબળી પડી. એટલે કે આજે વાતાપી, જો અહીંયા તમને સરસ મજાનો મેં નકશો આપેલો છે, અહીંયા ચાલુક્ય વંશ આપેલો છે. આ જે વંશ દેખાય છે, ઓકે, આ જે વિસ્તાર તમને દેખાય છે એ વાતાપીના ચાલુક્ય છે. કયા છે? વાતાપીના ચાલુક્ય. જ્યારે આ વાતાપીના ચાલુક્યોની સત્તા છે એ નબળી પડી, એની સત્તા શું થઈ ગઈ? નબળી પડી. ત્યારે એમાંની એક શાખા હતી, એમાંની એક શાખા હતી તે ગોદાવરી નદી અને કૃષ્ણા નદીના વચ્ચેના પ્રદેશમાં સ્થાપિત. અહીંયા તમને આ જે નદી દેખાઈ રહી છે, આ જે નદી તે છે ગોદાવરી નદી છે. કઈ નદી છે? ગોદાવરી. અને અહીંયા તમને આ જે નદી દેખાય છે તે છે આપણી કૃષ્ણા નદી. કઈ નદી છે?
કૃષ્ણા નદી. તો જ્યારે આ વાતાપીના આ જે ચાલુક્યો છે એ લોકોની સત્તા નબળી પડી ત્યારે એમાંના કેટલાક લોકો છે અહીંયાથી નીકળીને વેંગી નામના સ્થળે ગયા. કયા સ્થળે ગયા? કૃષ્ણા અને ગોદાવરી નદી વચ્ચે આવેલો વેંગી નામનો જે પ્રદેશ છે તે સ્થાને ગયા અને ત્યાં પોતાની સત્તા સ્થાપી. અને જેમ આ વિષ્ણુવર્ધન છે તે તેનો સ્થાપક હતો. આજે આ સ્થળે જે નવું રાજ્ય સ્થાપ્યું એનો સ્થાપક કોણ હતો? વિષ્ણુવર્ધન. અને એને રાજધાની વેંગીને બનાવી હતી. કોને બનાવી હતી? વેંગીને. અને વેંગીને રાજધાની બનાવી હોવાથી આ પૂર્વીય ચાલુક્ય શાસકોએ રાજધાની વેંગીમાં રાખી હોવાથી તેઓ વેંગીના ચાલુક્ય તરીકે ઓળખાયા. કેમ વેંગીના ચાલુક્ય? જો અહીંયા તમને એક શબ્દ આપ્યો છે કે પૂર્વીય ચાલુક્ય, એનો અર્થ શું થાય? તો કે પૂર્વીય ચાલુક્ય એટલે કે જો આ જે ચાલુક્ય વંશ હતો વાતાપી વાળો તે પશ્ચિમ બાજુ આવેલો હતો અને અહીંયાથી એક લોકો છે નીકળીને પૂર્વ બાજુ ગયા હતા. કઈ બાજુ ગયા હતા? પૂર્વ દિશા બાજુ ગયા હતા અને વેંગીની અંદર પોતાની સત્તા સ્થાપી હતી. આથી અહીંયા કીધું છે કે આ પૂર્વીય ચાલુક્ય, કયા ચાલુક્ય? પૂર્વીય ચાલુક્ય. એને પોતાની રાજધાની ક્યાં રાખી હતી? વેંગીમાં. આથી તેઓ કહેવાયા વેંગીના ચાલુક્ય. ત્યારબાદ હજી એક આવો વંશ હતો જેનું નામ છે કલ્યાણીના ચાલુક્ય. કોણ છે? કલ્યાણીના ચાલુક્ય. જેવી રીતે વાતાપીના ચાલુક્યએ પોતાનું અલગ સ્વતંત્ર રાજ્ય સ્થાપ્યું, વેંગીના ચાલુક્યએ પોતાનું અલગ સ્વતંત્ર રાજ્ય સ્થાપ્યું, એવી જ રીતે કેટલીક એક એમાંની હજી એક જે શાખા હતી તે કલ્યાણી નામના સ્થળે ગયા હતા અને ત્યાં પોતાનું નવું શાસન સ્થાપ્યું હતું. આથી આ જે લોકો હતા ને એને કલ્યાણીના ચાલુક્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી ગયો? ચાલો આગળ જોઈએ કે દક્ષિણ ભારતની અંદર ચાલુક્ય વંશની પડતી થઈ ત્યારે રાષ્ટ્રકૂટ વંશની સત્તાનો ઉદય થયો. આ જે ચાલુક્ય વંશ છે એ લોકોની પડતી થઈ એટલે કે લોકોની સત્તા નબળી પડી ત્યારે રાષ્ટ્રકૂટ વંશનો ઉદય થયો. અને આ જે રાષ્ટ્રકૂટ વંશનો જે ઉદય થયો તેમાં ઇન્દ્ર પ્રથમ છે તે આ રાષ્ટ્રકૂટ વંશનો પ્રથમ રાજા હતો. કયો રાજા હતો? પ્રથમ. પછી એમાં આ જ વંશની અંદર એટલે કે કયા વંશની અંદર? રાષ્ટ્રકૂટ વંશની અંદર જે ગોવિંદ ત્રીજો છે તે રાષ્ટ્રકૂટ વંશના શાસકોમાં સૌથી વધુ શક્તિશાળી શાસક હતો. બસ રાષ્ટ્રકૂટ વંશની અંદર આટલું જ હતું. શું શું હતું? તો કે રાષ્ટ્રકૂટ વંશની સ્થાપના ક્યારે થઈ? તો કે ચાલુક્યની સત્તા નબળી પડી ત્યારે. ઇન્દ્ર પ્રથમ તેનો પ્રથમ રાજા અને ગોવિંદ ત્રીજો છે ચાલુક્ય વંશનો સૌથી શક્તિશાળી શાસક હતો. બસ વાત પૂરી. હવે વાત કરીએ યાદવ વંશની.
યાદવ વંશ એટલે કે જ્યારે રાષ્ટ્રકૂટોનું શાસન હતું, રાષ્ટ્રકૂટ વંશનું શાસન હતું, એ જ સમય દરમિયાન યાદવ વંશના બે રાજ્યો છે દક્ષિણ ભારતની અંદર અસ્તિત્વમાં હતા. યાદવ વંશના કેટલા રાજ્યો અસ્તિત્વમાં હતા? બે રાજ્ય. કયા કયા હતા? તો કે એક દેવગીરીમાં હતું અને બીજું હતું દ્વાર સમુદ્રમાં. એક ક્યાં હતું? દેવગીરીમાં, બીજું હતું દ્વાર સમુદ્રમાં. દેવગીરીની અંદર યાદવ વંશના શાસકો શાસન કરતા હતા અને દ્વાર સમુદ્રની અંદર હોયસલ વંશના જે શાસકો હતા તે શાસન કરતા હતા. અને યાદવ વંશના જે શાસકો હતા તેની રાજધાની છે તે દેવગીરી હતી, જ્યારે હોયસલો હતા તેની જે રાજધાની છે તે દ્વાર સમુદ્ર હતી. ત્યારબાદ આગળ જોઈએ, આ જે દેવગીરી નામનું જે સ્થળ છે ને એ વર્તમાન સમયની અંદર દૌલતાબાદની નામે ઓળખાય છે. જે દક્ષિણ ભારતમાં આવેલું દૌલતાબાદ નામનું જે નગર છે તે તે સમયમાં દેવગીરીના નામે ઓળખાતું હતું. ત્યારબાદ આગળ જોઈએ, આગળનો વંશ છે કાકતીય વંશ. કાકતીય વંશની સ્થાપના ક્યારે થઈ, કોણે કરી, બહુ જાજી માહિતી આપણને તમારા પાઠ્યપુસ્તકની અંદર આપેલી નથી. બાકી આ જે તમારું પહેલું ચેપ્ટર છે ને એની અંદર ટોટલ 55 થી 60 જેટલા રાજાઓ વિશે માહિતી આપણને આપેલી છે. અને જો બધા વિશે આપણે વાત કરવા જઈએ તો આખું વર્ષ ઓછું પડે. આખે આખા વંશો વિશે આપણે જો વાત કરવા જઈએ ને, ઇતિહાસ ખોલીએ ને તો પણ આપણે કાકતીય વંશ વિશે તમારી પાઠ્યપુસ્તકની અંદર જેટલું આપ્યું છે ને એના વિશે આપણે વાત કરી લઈએ કે દક્ષિણમાં કલ્યાણી ચાલુક્યના સામ્રાજ્યના પતન બાદ ત્યાં નવા રાજ્યનો ઉદય થયો. તેમાં વરંગલના કાકતીય પણ હતા અને તેમણે કૃષ્ણા અને કાવેરી નદીનો વચ્ચેનો જે ભૂમિ પ્રદેશ હતો તેમાં તેનું રાજ્ય સ્થાપ્યું હતું. જો કાકતીય વંશ આગળ આપણે જોઈ ગયા કલ્યાણીના ચાલુક્ય, એ જે કલ્યાણીના જે ચાલુક્ય હતા એ લોકોની સત્તા નબળી પડી ત્યારે આ વરંગલના કાકતીય વંશનો ઉદય થયો અને તેમનું રાજ્ય ક્યાં હતું? તો કે દક્ષિણ ભારતમાં આવેલી કૃષ્ણા અને કાવેરી નદી વચ્ચે. અહીંયા કૃષ્ણા નદી છે અને અહીંયા જે છે એ કાવેરી નદી છે, આ બંનેની વચ્ચે તેનું રાજ્ય હતું અને વરંગલ તેમની રાજધાની હતી. આ લોકોની કાકતીય વંશની રાજધાની કઈ હતી? વરંગલ હતી. ત્યારબાદ જોઈએ પલ્લવ વંશ. પલ્લવ વંશ શું કહે છે? તો કે પલ્લવ વંશ છે તે કાંચીપુરમ તેની રાજધાની હતી. પલ્લવ વંશની રાજધાની કઈ હતી? કાંચીપુરમ હતી. અને બપ્પદેવ હતો તેની સ્થાપના કરી હતી. પલ્લવ વંશની સ્થાપના કરી હતી બપ્પદેવે. અને આ પલ્લવ વંશની અંદર ત્રણ મહત્વના શાસકો થઈ ગયા. એમાં છે એ મહેન્દ્રવર્મન પ્રથમ, નરસિંહવર્મન પ્રથમ અને નરસિંહવર્મન બીજો. અહીંયા આવશે બીજો, નરસિંહવર્મન બીજો અથવા તો દ્વિતીય. આ તેના મહત્વના શાસકો છે. ત્યારબાદ આગળ જોઈએ ચોલ મંડળ એટલે કે ચોલ વંશનું શાસન. તો એમાં આવશે કે તાંજોર, ત્રિચિનાપલ્લી અને પુદુકોટઈ, આ ત્રણ સ્થાનો જ્યાં જે તમિલનાડુ રાજ્યની અંદર આવે. ક્યાં આવે છે આ ત્રણેય પ્રદેશો? તમિલનાડુમાં આવે છે. હાલનું જે તમિલનાડુ નામનું જે રાજ્ય છે તેની અંદર આ ત્રણેય પ્રદેશો આવે, તાંજોર, ત્રિચિનાપલ્લી અને પુદુકોટઈ. જ્યાં આવેલા છે ત્યાં મધ્યકાળમાં ચોલ મંડળ એટલે કે ચોલ વંશનું શાસન હતું. અને આ જે ચોલ વંશનું જે શાસન હતું તેની રાજધાની હતી તે હતી તાંજોર. તાંજોર તેની શું હતી? રાજધાની હતી. અને આ વંશની અંદર ત્રણ મહત્વના શાસકો થઈ ગયા. આ ત્રણ મહત્વના શાસકોને જો યાદ રાખવા હોય, બહુ સિમ્પલ રીત છે કે ચોલ વંશના મહત્વના ત્રણ શાસકો એટલે કોણ? તો સરસ મજાનું એક મૂવી આવ્યું હતું RRR અથવા તો RRR. એમાં ચોલ વંશના મહત્વના ત્રણ શાસકો કોણ છે? તો કે એક છે, પ્રથમ છે રાજરાજ પ્રથમ, પછી રાજાધિરાજ પ્રથમ અને રાજેન્દ્ર પ્રથમ. એ પલ્લવ વંશના, સોરી, ચોલ વંશના શું છે? મહત્વના શાસકો છે. ત્યારબાદ આગળ જોઈએ, ચોલ વંશ પછી આવે છે પાંડ્ય વંશ. પાંડ્ય વંશ વિશે આપણને બહુ ઝાઝી માહિતી આપેલી નથી, ખાલી એટલી જ માહિતી આપેલી છે કે આ જે પાંડ્ય વંશ હતો એનું જે રાજ્ય હતું તે ખૂબ નાનું હતું, પણ તે વેપારનું મોટું મથક હતું. પાંડ્ય વંશ છે તે દક્ષિણ ભારતનું આવું એક પ્રાચીન રાજ્ય પાંડ્ય વંશનું હતું. પાંડ્યનું રાજ્ય નાનું હતું પરંતુ વેપારનું મોટું મથક હતું. અને પાંડ્ય વંશ પછી આપણા આ દક્ષિણ ભારતના છેલ્લો વંશ એટલે કે ચેર વંશ. ચેર વંશ તો એ શું કહે છે? આ સમયે તમિલથી અલગ થયેલો એક ભાગ પર ચેર વંશનું શાસન હતું. વિદ્યાર્થી મિત્રો યાદ કરો, આગળ ચોલ મંડળ વાળું વાત થઈ હતી, એની અંદર તાંજોર, ત્રિચિનાપલ્લી અને પુદુકોટઈ આ ત્રણ પ્રદેશો એટલે કે તમિલનાડુ રાજ્ય. તો એનાથી એક રાજ્ય અલગ થયું, એ હતું આપણું ચેર રાજ્ય અથવા તો ચેર વંશનું રાજ્ય. અને ચેર છે તેનું બીજું નામ થાય છે કેરળ અથવા તો મલયાલમ. હા, આ એ જ કેરળ જે દક્ષિણ ભારતની અંદર આવેલું હાલનું જે રાજ્ય છે તે, અને ત્યાં બોલાતી ભાષા એટલે કે મલયાલમ ભાષા. કઈ ભાષા? મલયાલમ. એટલે ચેરનું બીજું નામ શું થાય છે? કેરળ અથવા તો મલયાલમ. અને આ જે ચેર વંશ છે તેની સ્થાપના અયન નામના રાજાએ કરી હતી.
કોને કરી હતી? અયન નામના રાજાએ. ચેર વંશનો પ્રથમ રાજા હતો અને સેતુંગ વંશ છે તે આ વંશનો મહત્વનો અથવા તો સર્વશ્રેષ્ઠ શાસક હતો. સેતુંગ વંશ છે તે આ વંશનો શું હતો? મહત્વનો શાસક હતો. બસ વિદ્યાર્થી મિત્રો, આપનો આજે રાજપૂત યુગ હતો તેની અંદર દક્ષિણ ભારતના જે રાજ્ય છે તેનો આ ત્રીજો ભાગ, આ ચેપ્ટરનો આ ત્રીજો ભાગ અહીંયા સંપૂર્ણપણે સમાપ્ત થાય છે. આગળ ભાગ નંબર 4 લઈને આપણે આવીશું. તેની અંદર આપણે શું શીખવાના છીએ તો કે રાજપૂત યુગની શાસન વ્યવસ્થા, એટલે કે શાસન કેવી રીતે થતું હતું તેના વિશેની માહિતી આપણે આગળ ભાગ નંબર 4 ની અંદર મેળવવાના છીએ. તેની પહેલા આપણે જે ભાગ નંબર 1 અને ભાગ નંબર 2 અપલોડ કરેલા છે આપણી ચેનલની અંદર, તો એ ન જોયા હોય તો ફટાફટ જોઈ લેજો. તે જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.